સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા પાંચ અને આજ છે રવિવાર. તે રવિવાર તો હમણાં તો વેકેશન જ છે છોકરાઓનું પણ, હમણાં કંઈ ભણવાનું નથી. અને લુગડાને સુકાઈ ગયા લઈ લીધા અને કામકાજમાં તો હમણાં કંઈ ઘેર જ હોય આખો દી, પરવારતા ને છોકરાને ભણવાનું હોય તોય પરવારતા ન જ હવારી કામ હોય. અને હમણાં પણ કામનો તો ધડબડાટી બોલે. અને હમણાં કે દુઃખની અમારે પાડળિયું ને દેખાડ્યું, દેખાડી દઈએ. જો એ પણ રૂપ વાર્યું હે ને ખાય બધી. એ પણ હમણાં ત્યાં મોટી મોટી થઈ ગયું કે જાજા ટાઈમ પછી વિડીયામાં આવી છે, એટલે એ પણ મોટી થઈ ગયું. જો એને દેખાડા નિરાશની બેઠ્યું. હાથ પાડ્યું હે તે હાથી હાથ અને એક તમારો ઢબુડો પાડો, એ પણ બરહક દીનો હે. એ બધા થઈને ઝીણકા ઝીણકા આઠ હે. તે પાડ્યું વીજરૂ પાડ્યું પાડ્યું ખાય બધી મગોટા ને પસવડે જો દેખાય ને એ બિયારણની માંડવી હતી. બિયારણની માંડવી કાઢેલી હતી ડેલામાંથી. એ ડેલામાંથી બિયારણની માંડવી કાઢી લીધી, કારણ કે અગાહી આવ્યા રાખે હતી. થોડીક આપણી હરખી ફોલાવે અને મૂકી દઈએ તો મેં કે થાય તો એ વાવવા થાય. અને ડેલામાં પણ માંડવી ભરી હતી ને એ ડેલામાં પણ મગોટું ભરવાનું હે. તે એવી કામ પણ કરી લઈએ. અને માંડવી બહી મણ હે બિયારણ માંડવીનું, બહીને માથે પાસક પાંસક મણ જેવું હે. તે બહીને પાંચ મણ હે બિયારણ. જો દવા વાળી હતી તે હાથ જાય જારું પર બુંગણ પાથરે અને કાઢી લીધી. અને કાલે કાં લગભગ ઓપનર આવે ને તો બી કાઢી લેવા અહીં માથા. અને જ્યાં આપણે આ ફોલાવે ને ના ફોલ હોય ના ટ્રાય કરી હતી, પણ કાં હોય કે ના અટાણે વારા ન આવે. અને વારો વાટ જોઈએ પંદર દી તથા મેં કે થાય તો વરે પૂરી વારું થાય. ડેલામાં પણ મગોટું ભરવાનું હોય એ હાટું માંડવી બધી બારણે કાઢી લીધી અને કાલે ફોલી હતી. પછી તો હમણાં તો બે ત્રણ દી થાય બી હમા કરતા પણ જાજી માંડવી એટલે બી હમા કરવામાં વાર લાગે. અને ફોલવામાં પણ હવારી ચાલુ કર્યું ને તે પલારે દી હું ઠાવકી બસ કાં ખોલે અને પછીથી કાઢ્યું તે એમાંય પણ હાંજ થઈ જાય. દર વખતે હે ને હાંજ સો સાડા સો સુધી કાઢીએ અને પાછું પણ હવારી પણ કલાક દોઢ કલાક જેવું થાય કાઢતા, એટલે માંડવીમાં પણ ઘણી વાર લાગીએ. ચોપાડિયું દેખાડા હા વાહે બાસ કહેવાના એટલે પછી એ બાસકા ઉતા માંડવીને એટલે એની વાત કરવી પડી, નકર તો પાડીઓની વાત ચાલુ હતી. જાર્યું ઢેબકા જેવી ના હે કે વાસડો નવમો ભૂલાઈ ગયો તો, અને એક દહમો બીજો આગલા વેતરના ગાયનો હે. બધી જ્યાં ઊભી ઊભી હોય ને મગોટા ખાય. આ હે પાડો ને આ વાસણ આગલા વેતરનો હે, જો એ અંદર બેઠો. અને આ હે અવારનો, આ પાડી હે અને ઓલી પણ પાડી હે. એ જો જબર થઈ ગઈ. હિંગડા એના બહુ રૂપાળા હે એકદમ બીજી રીતના. અને આ હે ભી.
એક વા ખૂણામાં પાડી બેઠી. મગ સાઈડનું કાલેર્યું બાલેર્યું કરે અને સાટા જેવું તો રૂપારા ઢાંકે ડૂંબે દીધા. આ પણ ભૂરડી પાડી હે. આના હિંગડા હે ને અસલના હે. આ પાડીના હોજી એવી જ્યારે વરહક દી નહીં હિંગડા એવા રૂપારા હે, જાફરીના હિંગડા હે અને માથું એકદમ અસલ હે. આ શેટીથી મારવાનું કરે. હમણાં તો મકાઈઓને વાઢવાનું વાહે ધડબડીયો કામ નહીં બોલે. હામટી મકાઈ હોય વાઢવાની પાછી અને લીલાડો હામટો હોય વાઢવાનો, એટલે એમાંય વાર લાગે. ઘરના કામકાજ હોય તે એમાંય વાર લાગે. અને પાછા તડીકા ને ગરમી એટલે લીલાડો વાઢીએ ને તો થાકી જઈએ. અને ઉકળો હે ને ખાલી કરી નાખ્યો, જો એ પણ ખાલી કર્યો ને તે પાણી આખો અડધો તો પાણીનો જો ભીહું પાણી કરીએ ને એ જો આખો ભરાઈ ગયો. બેક સાઈડ કેમેરો કરીને બતાડા, જારી આખો પાણીનો ભરાઈ ગયો ઉકળો. આમાં હે ને ઉકળામાં ખાતર અસલ હરી હરખું હળે જાય. ફટે ખાડો કરે ને વચમાં ખાતર નાખે તે કાઢી લીધું હજુ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા સાડા આઠ અને આપણે ટોટલ કામકાજ થઈ ગયા. અને જો પાથરી દીધી તાલપતરિયું ફરિયામાં, કારણ કે હેને ઓલું કરવાનું, માંડવીને બી નીકળતા જાય ને ઓપનરમાં ત્યાં નાખવાના હે. અને સો સાડા સો ઇંચા માંડવી પલાર દીધી, તે નીકળવાની ચાલુ થઈ ગઈ. ત્યાં પલાર દીધી સો વાગે પલારીને, કેમ કે હામટી માંડવી એટલે વાર લાગે. અને ઓપનરમાં કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. માંડવી રૂપારી ફોલાઈ જાય બિયારણની માંડવી. ઘરનું બિયારણ હે ને તે પેપડા જેવું બી હે. આ કોર પાડણા ઉજ્યા એના ખીલા ચોખા થા નાખવાન નીરવાન. સાડા અગિયાર. હા હા, ને અમારે હે ને આવ્યું હે આજ મેળા, તે મેળામાં જવાનું હે. મારા વડા હહરા હે ને એને હે મેળા ભરવાના આવ્યું સાણી મંદિરની પડખે, તે ના જવાનું હે. તે નાહી ધોવે તૈયાર થઈ ગયા. તૈયાર થવામાં નાહી ધોવેલી એટલે રેડી હોય આપણી. અને એક વાર હું જો ઓપનર આલે માંડવી કાઢવા, માંડવી કાઢવા નહીં પણ માંડવીને બી ફોલવાનું કામ આલે. અને એક વાહુ આ જવાનું હે તે જાવું પડે, ના તો જવું જ પડે. અને કામ સાડા અગિયાર થયા, કામ ચાલુ હે. અને હાલો જઈએ તે પાછા ટાણા હારે આવતા રહીએ અને પાછા સડે જઈએ. અટાણા સુધી તો બીન હમા કરતા હતા અને બીબડીને તારવતા હતા અને મેં કહું પછી નિરાંતે નાહી ધોઈને જઈએ. તે હાલો તો પછી મળીએ આગળ વિડીયોમાં. મહેમાન આવ્યા, આજ છે સોમવાર અને માંડવી ફોલવાનું કામ ચાલુ કર્યું આજ. મેં આવે તો માંડવી વાવવા થાય ને આજે આવ્યા મહેમાન. અને અમારો ફૂઈન દીકરો હોય ઊભો વેસ્તનું કરે એની તો હોય છે પણ હું અને આ હે મારી ફૂઈ અને આ મારી ફૂઈ, આ ઝીણકી ફૂઈ ને એનાથી મોટી ફૂઈ, હજે ત્રણ ફૂઈ હોય આના વગરની.
આ કોઈની દીકરી તો બહાર રહી ગઈ.
અને આ હે મારા ફૂઈન દીકરી હે અને મારા ફૂઈન દીકરા ને વહુ અને મારા ફૂઈન દીકરો પણ હે. હગાઈનો વિડીયો મૂક્યો હતો ને આપણી, એના લગ્ન છે તા.
આમ હરખો દેખાડ કેવોક લાગે.
બોલ કામ આઈ કરો, બોલ
બોલે હું
બોલે ને બોલે
બોલવું પડે.
હું બોલી તો તારી યુટ્યુબ ચેનલ બંધ થઈ જાય પછી.
અને હા, યુટ્યુબ ચેનલ થોડું બંધ થાય કઈ
એમાં કોઈની દીકરાની વહુ તો ઓલી પર હતાઈ ગઈ ને અમે એક હોસ્ટેલમાં ભણ.
એ હટાઈ ગઈ. એની વિડીયોમાં વિડીયોમાં આવું ગમતું નથી ને એટલે હટાઈ ગઈ.
અમે આ હોસ્ટેલમાં ભણતી છે ને બધું.
હા, અને આ મારી ફૂઈની દીકરી છે. આમ બે ત્રણ જણીઓ થાય ને એવી.
વેન્દ્રી.
કાયમ કા તો થાકી ગયા કે અમે ખાઈએ વાડીઓ રહીએ દી તો નરેવ્યું થઈ જાય,
વિનોદભાઈ ટોપ સિક્રેટ છે કે
એ એ
નરેવ્યું તારા જેવું થઈ જાય.
પુષ્પા
હરખો ઉતારજે મારો દીકરો જરા. બોલવું પડે પછી રોગું ના
વોઇસ ઓવર કરી દીજે.
પોઝ ને મારા બાય.
બોલો. મણકી ફૂઈ કાં રોગા બેઠા એ હે જી બોલવું હોય.
રોશની આવી, રોશની મારી ભત્રીજી છે, એના ઘેર આવી, અમારી બેન છે એમ કહી દો તમે.
હાલો, આ મારા નાની બેન છે સુરત થી. આ મારા મારી ભત્રીજા વહુ, ભત્રીજા બેન ના દીકરાની વહુ છે ને મારા ભાઈની દીકરી છે રોશની. વિદ્યા ઉતારે ઈ ને નકરી ગોટા જ વરે છે, હે બાકી વરે છે.
એ ચેનલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક શેર કરજો.
હા, એની ચેનલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આ અમારો હાથી હવાય હે જરા.
માસી ખોરા
આ વાપીથી આવી ફેક્ટરી.
ઈ કે મન બોલતી. આ મારા મામાની દીકરી છે ટીટોડી, એના વિડીયોને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો ચેનલ અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આ મારા માસી છે સુરતથી, આ મારી મમ્મી ને મારો ભાઈ વિડીયો ઉતારે.
લગન થયા એ વિડીયો ઉતારે.
વરરાજો.
વરરાજો નવો
હા, ઈ વરરાજો.
વાહ,
માથે થોડું કાપવું પડશે, આ ગમે એમ બોલે બધું.
વિડીયો આઈ નથી કરતા, અહીંથી અહીં જ રાખવાનો. કેમેરામેન વરરાજો હે, કેમેરામેન.
માંડવી બીના ઢગલા પડ્યા એ બધું ઉતાર.
બોલવાનું કામ તો ચાલુ છે.
આ માણસો કામ કરે ને નવરા બેઠા બધા. એટલા માણસ બધા ડીહોમાં કરતા હોય તો બે ત્રણ કલાકમાં હમા થઈ જાય, પણ ઈ કરતા નથી ને આ બેઠા નવરા કરે.
ખોટી કરે ને કે ને ખોટી કરે ને
ના ના, ખોટી નહીં,
બે ચાર
બેઠા.
વિમાન ગાંઠી વિમાન ને મેં
છ અર્જુન હાથ હાથ જણા બે તો કેટલું કામ એક ના થઈ જાય.
હા,
હાલો પછી મળીએ આગળ બીજું.
સારું લ્યો, હવે મળીએ પછી, અમે જઈએ પછી રોજની વિડીયો આગળનો કન્ટિન્યુ કરીએ.
મારા મામાની છોકરી ચેનલને સપોર્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો.
આડો
આડો જ છે હવે.
આ માર ફોઈન દીકરો ઇઝરાયલ રહીને આવ્યો, કેટલા વર્ષ રહ્યો હતો?
સાડા હોળ.
સત્તર વર્ષ જેવું રહ્યો.
હા, તો તો મલક કમાણો હે રૂપિયા.
કમાના એટલે વાપરીએ પણ ને.
હા, એ તો સારું ને, આપણે કમાણા વાપરવા હાટું જ કમાણા.
હાથ છૂટો છે મારો.
હા હા,
ઢીંગલા કમાણા.
આ મારા મામાની છોકરી છે ને, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો એના ચેનલને અને ફૂલ સપોર્ટ કરજો.
એ તો એ તો ફોલો કર.
એના વિશે એના એના લીધે નહીં, મારા લીધે કરજો, મારા કહેવાથી કરજો. એનું હાલતું ને થોડુંક હાલી જાય થોડુંક.
ઓહો, વધારે થઈ ગયું, વધારે થઈ ગયું ભાઈ.
વિચારો વધારે થઈ ગયું, હાસી વાત હે. ફોઈન દીકરો હે, દયા ખાય મારા ઉપર.
હા, એને પાંચ હજાર સબસ્ક્રાઈબર કરી દેજો અત્યારે, ને આવો
અટાણે એક મિનિટ
આ એક વિડીયો,
ચાલુ થઈ જાય પાંચસો ડોલર ની એવી કરી દેજો.
એ
આ એક વિડીયો ચાલુ થાય, પૂરો થાય ને ત્યાં સુધીમાં
એના એના વિશે નહીં, મારા મારા કહેવાના લીધે કરી દેજો થોડું થોડું.
હા, ડાયો મારો ફોઈન દીકરો જતા.
હા,
સેલિબ્રિટી રહ્યો ને મોટો.
હા, ટિકટોક ના વિડિયા વાળો સેલિબ્રિટી, ઇઝરાયલ વાળા માણો વીઆઈપી થેગા ને.
એ સેલિબ્રિટી જ છે. હા, તો
આ અમે તો ખેડૂ માણસ હે.
અમે ખેડૂત જ છે.
માંડવી બી જો નીકળવા આવ્યા. આ મોટા મોટા બે ઢગલા થેગા. અને ત્યાં બપોરી થા મીમામનો ધડબડિયો હતો, ચા બી કાઢી લીધા. બીબડી નીકળે પડી, ઘરનું હતું ને બિયારણ એટલે બીબડી મલકની નીકળી. અને હજે થોડીક માંડવી રહી કાઢવાની, થોડીક રહી આવતા. અને આ એટલે આ બી નીકળે ગયા. અને બપોરી મેળા આવતા ને આવ્યું અહીંથી કરીને આવ્યા તારથા મહેમાન ચાલુ હતા તે અટાણે સો જેવું થાય તાર ગા હેઠ. બખોલેથી મારા આતો ને આવ્યા હતા અને મારા ફૂઈને આવ્યા હતા બધા મહેમાન. તે જો આગળ જ ગા બધા. અને આંબા એમ કેરી ઊભી આવી ને મકાઈ જો હે વાઢવાની, આજે ઈ હતું વઢાણે આગળ વાઢવેલ પડી હતી ને ઈ છે, બાકી મકાઈ બા વાઢવાની પડી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.